જામનગરના એડવોકેટ હારૂનભાઈ પલેજાની જાહેરમાં ઘાતકી હત્યા કરવામાં આવ્યા બાદ સમગ્ર મામલે ભારે હોબાળો થયો છે. ત્યારે વકીલ સમુદાયમાં ભારે આક્રોશની સ્થિતિ રહી છે. આ સંબંધમાં હત્યારાઓની વહેલી તકે ઓળખ કરીને તેમની ધરપકડ કરવા માટેની માંગણી કરવામાં આવી છે. તો ગુનેગારોને પકડી કાયદેસરની કાર્યવાહી કરવા માટે વેરાવળના તમામ એડવોકેટ એક સાથે સુર પુરાવી માંગણી કરી છે અને ન્યાય ન મળે તો જલ્દીથી જ આંદોલનની પણ ચીમકી આપવામાં આવી છે. આ સાથે એક દિવસની કોર્ટની તમામ કાર્યવાહીથી દૂર રહેવાની પણ ચેતવણી આપવામાં આવી છે. તો girsomnath જિલ્લા કલેક્ટરને સંબોધીને વેરાવળ નાયબ કલેક્ટરને આક્રોશભેર આવેદન સુપ્રત કરવામાં આવ્યા બાદ વકીલો ઝડપથી કાર્યવાહી કરવાની માંગણી કરી રહ્યા છે.
જામનગર ખાતે ગઈ તારીખ 13/3/2024ના રોજ જામનગરના એડવોકેટ હારૂનભાઈ પલેજાની સરેઆમ હત્યા કરવામાં આવેલી છે અને જામનગરમાં આ બીજો બનાવ છે. આ પહેલાં પણ એક એડવોકેટની સરેઆમ ખુલ્લેઆમ હત્યા કરવામાં આવેલી હતી. હવે ગુજરાતમાં જોવામાં આવે અથવા તો દેશભરમાં જોવામાં આવે તો વકીલોમાં ઉપર આ રીતે વારંવાર હુમલાઓ થતા રહે છે, હત્યાઓ થતી રહે છે. વકીલો છે એ પોતાના અંગત સ્વાર્થ માટે કોઈપણ જાતના કેસો લડતા નથી. એ પબ્લિકના હિત માટેથી, પબ્લિક માટેથી જે એની પાસે કેસો આવતા હોય એ પોતે લડતા હોય છે. તેમ છતાં ગુનેગારો આ કેસનું વૈમનસ્ય રાખી અને વકીલો ઉપર આ રીતે અવારનવાર હુમલાઓ કરી અને આવી રીતે હત્યાઓ થાય છે.
આજ રોજ અમે વેરાવળ ડેપ્યુટી કલેક્ટર ઓફિસ ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તથા ગૃહપ્રધાનને જામનગર ખાતે હારૂનભાઈ પલેજા એડવોકેટની કરપીણ હત્યા થઈ તેને વેરાવળ બાર એસોસિએશને આજની સભામાં ઠરાવથી એને સખત શબ્દોમાં વખોડી કાઢી અને જે એડવોકેટ ઉપર ગંભીર પ્રકારના હુમલા થઈ રહ્યા છે એને અનુલક્ષીને સરકારશ્રીએ તાત્કાલિક એડવોકેટ પ્રોટેક્શન એક્ટનું બિલ પસાર કરવું જોઈએ એવી સતત માંગણીઓ મૂકવામાં આવેલી છે.